મોરબીના ટંકારા હાઈવે ઉપર લૂંટ થઈ હોય તેવા મોટા સમાચાર આવી રહ્યા છે અને લૂંટ રૂપિયા 90 લાખની છે. આ લૂંટની ઘટના પછી પોલીસ હરકતમાં આવે છે. પોલીસ અને લૂંટારૂ આમને સામને આવી જાય છે. પોલીસ એક રાઉન્ડ ગોળીબાર કરે છે, પણ 90 લાખ રૂપિયા લૂંટી લૂંટારૂ ભાગી છૂટવામાં સફળ થયા છે. કોણ લૂંટાયું, કેવી રીતના લૂંટ થઈ અને પોલીસે શું કર્યું તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે રાજકોટમાં આંગડિયા પેઢી ચલાવતા નિલેશ ભાલોડીની. પોતાની આંગડિયા પેઢી માટે તે બેંકમાંથી 90 લાખ રૂપિયા ઉપાડે છે અને પોતાના ડ્રાઈવર સાથે તેઓ જ્યારે ટંકારા પાસેથી પસાર થઈ રહ્યા હતા ત્યારે મિતાણા ગામ પાસે તેમની કારને એક બોલેનો કાર આવી ટક્કર મારે છે. બોલેનો કાર ટક્કર મારતા ડ્રાઈવરને પહેલાં તો એવું લાગ્યું કે અકસ્માતથી ટક્કર વાગી છે, પણ થોડી વાર પછી ફરી વખત બોલેનો કાર ફરી ટક્કર મારે છે. ત્યારે કારમાં રહેલા આંગડિયા પેઢીના માલિક નિલેશને અંદાજ આવે છે કે કંઈક ગરબડ છે, એટલે તરત તે પોતાના ડ્રાઈવરને સૂચના આપે છે કે સ્પીડ વધારી દો. આ દરમિયાન નિલેશ તાત્કાલિક રાજકોટ કંટ્રોલ રૂમને ફોન કરે છે અને પોતાની પાછળ લૂંટારૂ પડ્યા હોવાની આશંકા વ્યક્ત કરે છે. રાજકોટમાં કંટ્રોલ રૂમમાં હાજર રહેલા અધિકારી આખી સ્થિતિને સમજી જાય છે, લોકેશન મેળવે છે અને નિલેશને સૂચના આપે છે કે તમે અત્યારે જ્યાં છો ત્યાંથી tankara police station 5 કિલોમીટર દૂર છે. અમે બીજી મદદ તમને મોકલીએ તે પહેલાં તમે tankara police station પહોંચી જાઓ. પણ આ દરમિયાન પાછળ આવી રહેલી બોલેનો કાર અને તેની સાથે એક પોલો કાર હતી. આ બંને કાર નિલેશની કારને ઓવરટેક કરે છે, હાઈવે ઉપર આતરી તેને રોકે છે અને કારમાંથી 7 લોકો દંડા લઈ બહાર આવે છે. આંગડિયા પેઢીના માલિક નિલેશની કારના કાચ ઉપર દંડા મારવામાં આવે છે, પણ ડ્રાઈવર ચાલાક હતો એટલે ડ્રાઈવર તરત પોતાની કાર જમણી બાજુ વાળી ફરી મારી મૂકે છે અને ફરી પેલા લૂંટારુઓની બે કાર આંગડિયા પેઢીના માલિક નિલેશની કારનો પીછો કરવા લાગે છે. પણ આ દરમિયાન એવી ઘટના ઘટે છે કે હાઈવે ઉપર ખજૂરા નામની હોટલ છે. આ હોટલ પાસે એક છકડો અને એક ટ્રેક્ટર આડું આવતા નિલેશનો ડ્રાઈવર તરત પોતાની કારને ખજૂરા હોટલ તરફ વાળે છે, પણ કમનસીબે કારના 3 ટાયરમાં પંક્ચર થઈ જાય છે.
બીજી તરફ પાછળ આવી રહેલી પોલો કાર ખજૂરા હોટલ પહોંચે છે અને ખજૂરા હોટલમાં જ્યારે પહોંચે છે ત્યારે આખા માહોલથી ડરી ગયેલા નિલેશ અને તેનો ડ્રાઈવર નજીકની હોટલમાં સંતાઈ જાય છે. પણ પોલો કારમાંથી હથિયારબંધ માણસો ઉતરે છે અને નિલેશની કારમાં રહેલા 90 લાખ રૂપિયાના રોકડા થેલા ઉપાડી ત્યાંથી ફરાર થઈ જાય છે. આ લૂંટના સમાચાર મળતા રાજકોટ પોલીસે તાત્કાલિક મોરબી પોલીસ અને મોરબીની આસપાસના જિલ્લાઓને એલર્ટ કરી દીધા હતા. એટલે DySp Samir Sarada હાઈવે ઉપર આવી ગયા હતા પોતાના સ્ટાફ સાથે અને નાના મોટા તમામ રસ્તા ઉપર નાકાબંધી શરૂ કરવામાં આવી હતી. DySp sarada જ્યાં નાકાબંધી કરી રહ્યા હતા ત્યાં જ પોલો કાર પહોંચે છે અને સમીર સરાડાને એક તબક્કે લાગે છે કે આ કાર અમારી ઉપર ધસી આવશે, એટલે તે પોતાનું સર્વિસ વેપન કાઢી હવામાં ગોળીબાર કરે છે. એટલે તરત પેલા લૂંટારુઓ પોતાની કારને યુટર્ન મારી ત્યાંથી ફરાર થઈ જાય છે. પોલીસના વાહનો આ લૂંટારુઓનો પીછો કરે છે, પણ કાર હાઈ સ્પીડ હતી એટલે હવામાં ઓગળી જાય છે. હજી સુધી લૂંટારુઓનો પત્તો લાગ્યો નથી, 90 લાખ મળ્યા નથી, પણ મોરબી પોલીસે નાકાબંધી કડક કરી દીધી છે. પોલીસનો દાવો એવો છે કે હજી સુધી લૂંટારુઓ મોરબી જિલ્લાની બહાર નીકળ્યા નથી, અમે તેમને બહુ જલ્દી શોધી કાઢીશું. આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અમારી સાથે વાત કરતા રહેજો અને અમારો બેલ આઇકોન દબાવી દેજો. મને અને મારા સાથી સોનુને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.